મારું નામ અગ્રાવત અજય છે. હું રાજકોટથી આવું છું અને મધુદીપ હોસ્પિટલમાં બાળક રાખવા માટેની સારવાર લીધેલી હતી, જેમાં અમને સફળતા મળી ગયેલ છે. તેથી ડૉક્ટરના તેથી ડૉક્ટરના સ્ટાફ ડૉક્ટર ગૌરવ સર ચાવડા અને અલ્પા મેડમ ચાવડાનો ખૂબ ખૂબ આભાર. મારું નામ અગ્રાવત અજય છે. હું રાજકોટથી આવું છું અને મધુદીપ હોસ્પિટલમાં બાળક રાખવા માટેની સારવાર લીધેલી હતી, જેમાં અમને સફળતા મળી ગયેલ છે. તેથી ડૉક્ટરના તેથી ડૉક્ટરના સ્ટાફ ડૉક્ટર ગૌરવ સર ચાવડા અને અલ્પા મેડમ ચાવડાનો ખૂબ ખૂબ આભાર. મારું નામ અગ્રાવત અજય છે. હું રાજકોટથી આવું છું અને મધુદીપ હોસ્પિટલમાં બાળક રાખવા માટેની સારવાર લીધેલી હતી, જેમાં અમને સફળતા મળી ગયેલ છે. તેથી ડૉક્ટરના તેથી ડૉક્ટરના સ્ટાફ ડૉક્ટર ગૌરવ સર ચાવડા અને અલ્પા મેડમ ચાવડાનો ખૂબ ખૂબ આભાર. મારું નામ અગ્રાવત અજય છે. હું રાજકોટથી આવું છું અને મધુદીપ હોસ્પિટલમાં બાળક રાખવા માટેની સારવાર લીધેલી હતી, જેમાં અમને સફળતા મળી ગયેલ છે. તેથી ડૉક્ટરના તેથી ડૉક્ટરના સ્ટાફ ડૉક્ટર ગૌરવ સર ચાવડા અને અલ્પા મેડમ ચાવડાનો ખૂબ ખૂબ આભાર.